હાલો ત્યારે જો ડાયરો હાથી હાંકવાનું કામ ચાલુ છે. આપણામાં વાયુ તું વાઢિયું ખડ, જે ઝીંઝવો કે ને એ પણ બહુ સારો ઉગ્યો નતો અને ખડ બહુ થઈ ગયું હતું, એટલે આપણે છે ને આ ખડ નીંદવાનું હતું, પણ હાથી હાંકી નાખે ને એટલે આપણે ખડ ભેગું કરી નાખ્યું અને આપણે પાછળ આવી ગયા છીએ ખડ ભેગું કરવા. ને જો આવું કઈ હાથી હાલે છે ને ઉપાડા ભરાઈ જાય છે. તમે શું બધા કમેન્ટ કરજો, શું કયો છો? અમે તો જો હાથીમાં ભરાઈ જાય ને ખડ ને એને ઉપાડો કેવી. જો આવું કઈ હાથી હાલે છે ને આવો આપણે ઝીંઝવો છે અને આવું કંઈક ફરતું વાતાવરણ છે. હાલો જય ડાયરો ને કેમ છો બધા, મજામાં છો? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો આપણે નીંદવાનું હાથી હાંકવાનું કામ ચાલુ છે, તો આપણે દાંતડી લઈને પહોંચી ગયા છીએ નીંદવા માટે. કાકા હાથી હાંકી નાખે છે એટલે નીંદવાનું કાંઈ છે નહીં, આપણે ખડ ભેગું કરવાનું છે દાંતડી લઈને. હાલો બધા વિડીયોમાં બનાવી રહીજો. આ વરસાદ પે ચાર દી પેલા વધારે આવી ગયો ને તે ઝીણું ઝીણું બહુ ખડ મોતી ગયું અને વરસાદનું પાણી અડે ને એટલે ખડ એકદમ મોટું થાય, ઘાયો ઘા. હા ઝીંધવો તો ઉજ્યું નહીં, ગાડીને હાલવા નથી દેતું એવું ખડ ઉજ્યું. ત્યાં ગાડી ક્યાં ભાગી ઘીરે હાંકી નાખ્યું? હારું હાલો તમારી રજા, હું બી આવું. ના ના લે તમારી રજા થઈ જાય મારે રજા થઈ જાય. હાલો તે ડાયરો બધા બનાવી જો ને આપણે મંડી જાય ખડ લેવા હઠ હઠ, એટલે હઠ હઠ આપણે રજા થઈ જાય બધાની હારો હાય.
મિત્રો હે ને પેલા લીમડામાં કોયલ ટવકા કરે
દેખાય નહીં હો.
છે, બંધ થઈ જો ચાલુ થઈ છે ને વરસાદ ચાલુ છે મિત્રો ક્યારનું. એ બાજુ કાળું ડિબાંગ જામ્યું છે ને હવે ભલે વરસાદ આવવું હોય તો આવતો.
તમારે ભેગું થઈ ગયું એટલે ને નક પેલા ના પાડતા હતા, નીંદ હરાઈ ગઈ ને ઢકાઈ ગઈ, ઢાંકવાની બાકી રહી ગઈ છે, પણ ઘરે પહોંચી ગઈ ને એટલે આમ શાંતિ થઈ ગઈ, ભલે વાવતો કા.
હા, ઢાંકવાની થાકી છે. હા, હવે ટેન્શન રહેતું મિત્રો. આવું નાનું એવું વાદળું થાય ને તો ટેન્શન થાય. હમણાં આવશે જાહેર બગાડ નાખશે, ટેન્શન ગાયબ થઈ ગયો. ભલે આવતો,
હા અને અત્યારે કેવું થાય, નાનું એવું વાદળું હોય તો બેસી જાય અને ચોમાસામાં મોટું કાળું ડિબાંગ થયું હોય તો વીયું જાય ઉપર થઈ.
બગાડવાનું હોય ને એટલે છાંટાય ન પડે કા જાય ગોળે ગયા છે ગાય ગાય.
હા અને અત્યારે વગર મોસમે ન હોય ને થઈ જાય.
કેવી પણ કોયલ ટહુકા કરે, પાછળ વરસાદ વરસે, કેવું કઠણ છે. ઓછું થઈ ગયું.
પોચું પોચું થઈ ગયું. એક વખાડા વાયજુ બાકી રહે જીંજવા હેઠે.
તો ઓલો આડો પડી જાય એટલે ન હાલે હાથી, નીંદ નાખવાનું,
હેઠ ઊંડું હાલ્યું છે ને તે પોડા બહુ મોટા મોટા
પાથરા થાય મોટા
મોટા મોટા થાય. આપણે નીંદી વખતે લીધું હોત તો એટલા બધા ન થાત.
તો ન થાત. વરસાદનું પાણી એટલે મળું વધવા જ મંડે સીધું.
વધે ને મૂળિયા એટલા મૂકે.
હાયો ઘા હાલો.
ચાલો ડાયરો હવે ને ખડ હે ને ભેગું કરી લઈએ. હવે વરસાદ આવે ને નકર પાછું ચોટી જશે.
હા, પછી મારે હા ગુંદા પાડવા જવું છે.
એટલે હા હા છે મિત્રો, ગુંદા પાડવાના છે,
તો પૂરા થઈ જાય છે. સેલું કે વાડનું અથાણું બનાવી તો પાકી ગયા.
પાકી ગયા છે હવે તો.
આપણે પાક્યા માર્કેટે જવા દેવા પાકા.
પાકા પાકાનું ન કઈ આવે.
હા, બધા લઈ જાય ને ગુંદી હોતન લઈ જાય માર્કેટ. આપણે મોટા મોટા ગુંદા છે લઈ જવા દેવાય ને. કેવો ભાવ આવે આપણે જોઈવી, જેને ખાવા હોય લઈ જાય.
ટ્રાય કરવી પડે હો મિત્રો, પાકા ગુંદા માર્કેટ લઈ જવા.
હા, કાલ છે ને લુંગે લુંગુ ઉપાડી લેવી, પછી આજ કાસા લઈ લેવી.
ડાયરો હે ને સાડા સાત થઈ ગયા છે અને આપણે એને આગળ ઢાંકવી છે. આપણે ગંજી લાઈવ કરીને નવો કાગળ લાવીને ઢાંકવા બાંધવાનું બાકી છે. ને બાકી અહીં છે ને વીજળી થાય છે ફૂલ જોરદાર, શેરડા થાય લાંબા લાંબા દેખાય વિડીયોમાં. આપણે કેટલી ઘડી ઊભું રહેવું જોઈએ તો દેખ તો થઈ ગયા વીજળી. કેટલી ઘડી માન ઊભા રહીને તો દેખાય શેવડા. જો થાય જો થાય જો જો થઈ જો જો શેવડા થાય. કેવા શેવડા થાય મિત્રો. મિત્રો મસ્ત મજાનો અને કાગળ ઢાંકી દીધો આપણી ગંજીને. ને હવે વરસાદ આવે કઈ ટેન્શન નહીં. બાકી ટમરા બોલે અને વીજળીના થાય કડાકા ભડાકા, શેવડા થાય લાંબા. કેવી થાય જો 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 કેમ ભાઈ થાય મિત્રો વીજળી. જો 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 થાય જો થાય જો થાય જો જો કેવા પણ શેવડા થાય મિત્રો. ડાયરો દોઢ વાગી ગયો છે અને આજે મસ્ત મજાની કેસર કેરી આવી. કા બાબુ ખોલો તો બોક્સ ખોલો તો. હા કેવાય મિત્રો અસલ કેસર કેરી જો, કાર્બન વગર પાકેલી. કેવું મસ્ત મજાની કેસર કેરી આવી, માખ્યું નકરી આવે છે. હાલો હને ડાયરો આજે મસ્ત મજાની હાસી કેરી ખાવાની. અત્યારે લગી ખાધી ડુપ્લિકેટ કેરી હતી બધી. ને દરરોજની જેમ આવી જવાનું આપણે લીમડાના સાંયે એ બપોરા કરવા. બનાવી બે જવી કાગળ લઈને સાંયે.
આમ ક્યાં બી મોટું
એમ ક્યાં આવું? હાલો એમ ક્યાં બે જવી મિત્રો.
ના
આજ તો પણ ઘણો પવન આવે, ન કરતા ને મિત્રો પવન જ નતો આવતો.
તો વાવાઝોડું આવવાનું છે ને એટલે ધીમે ધીમે પવન.
વાવાઝોડું એવું નહીં આવવાનું શરૂ થઈ ગયું.
મેઘો કરી નાખે કા.
હા,
હા, એક ખામટો પછી આવે.
આમ તો દેવા થાય ને. ચાલો, સાઈડ વાળા બટાકાનું શાક.
હજી એ કેવો વાય તો કેવો દેખાય નહીં. ઝાડવા રે ને આપણે આ ભટકાય ઈ જ તે ખબર પડે, દેખાય નહીં એટલે કેવું કહેવાય.
દેખાય નહીં. તમે કોઈ દી જોયો મિત્રો પવન ને?
જોયો પવન દેખાતો જ છે નહીં પવન તો.
આપણે એમ કેરી લેતા આવ્યા છીએ, મસ્ત મજાની, જો કેસર કેરી. ચાલો ડાયરો, હવે ને બપોરા કરી લેવી. ચાલો ડાયરો, છ વાગી ગયા છે અને હે ને મિત્રો લોકેશન જોઈ તમને ખબર પડી ગઈ છે. તો હે ને ડાયરો, અમે આવ્યા છીએ નવા ઘરે. ત્યાં બેઠો ને મિત્રો ઓલા આપણે ઓઘા રહ્યા ને, જો અહીં ઓઘા રહ્યા બરાબર બે રહ્યા. ઓઘા ઘરે લઈ જવાનું ટ્રેક્ટરમાં ભરીને, કેમ કે દાદાનો ઓલે આવ્યો છે એટલે મનોજભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા ખાતર ભરવા. અહીંયા વળતા જાય ને તે આપણે ફેરામાં ટ્રેક્ટરમાં નાખતા જઈએ આપણે બે ઓઘા. ને હળવે હળવે વરસાદી વાતાવરણ થતું આવે. ત્યાં આવ્યું મનોજભાઈનું ટ્રેક્ટર. બદામ ક્યાં છે? હુકલ બદામ છે. જો વાદળ છે કાળો દીબાણ. ને હાલો ડાયરો, નાસ્તો કરવો હોય આવી જાવ. છો પૂર્વે નાસ્તો કરે, પૂર્વ લાય નાસ્તો.
હમ નાસ્તો કરી આવી જાઓ, ખાવું હોય.
કેવું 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 કેમ આલોચન આવે હમણાં?
મજામાં.
એવું જેવું
હમ
તમારે બદામ નથી ખાવાની?
હંસા બધી મુંદરના નાસ્તા ડબ્બો છે, લેતા.
હમ ચાલો ડાયરો, અને નાસ્તો કરી લીધો. અમને ટ્રેક્ટર ખાલી કરીને આવે ને હજી એક ફેરો થાય પછી એમ જાય નીંદ ભરીને બે જાય ઘરે.
નાસ્તો લાવો, ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈએ.
નાસ્તો રહો દે
ટ્રેક્ટર આવે ને ભરી લઈ એકવાર.
ડાયરો નાસ્તો કરી લીધો અને હવે હે ને જાવું ધાબા પર, જોતા કઈ બાજુ વરસાદ ચાલુ છે. થયો હોય ને તો આપણે ઘરે જવું જોઈએ, કેમ કે ને મિત્રો નીણ ઉઘાડી છે આપણી ગંજી કરી હતી ને ઢાંકવા જવું જોઈએ. એવું છે તો ખરું આવે એવું, પછી આઘું છે, બહુ વાંધો નહીં આવે. આ બાજુ છે વરસાદ આઘો હે ને બાકી ઉપર વાદળ હે. સુરત દાદા અહીંયા પોયા ઓલા કણે જો આપણું ઘર મિત્રો, અમે કણે અહીંયા બાપુ આયલા આવે છે રહ્યા છે. હાલો હજી તો મિત્રો કઈ આવે એવું છે નહીં, બાગ છે ખરું પણ બહુ આઘું છે. ત્યાં તો આપણે ને ઓલા ઓઘા ભરાઈ જાય જાય જાય. ફેરો ભરી લીધો ફેરો. ને વરસાદ જાય કાળો ગજબનો. હમણાં કોક કોક છાંટાઈ પડતા હતા. જવા દે ઘરે. એટલે ભાઈ હોર્ન વગાડ માને ચાલુ જ રાખે. હાલો ડાયરો, આજ તો ને આપણે જવાનું છે ટ્રેક્ટરમાં બેસી ભરાઈ. એને એક મજા એની કંઈક અલગ જ છે. આવી મજા છે ને મિત્રો, આપણે ઓલી મર્સિડીઝમાં ના આવે આવી મજા, એવી મજા આવે. હા, ઉપર બેઠા બેઠા મસ્ત ઠંડો ઠંડો બહાર આવે. હવે આપણે એને ફોગ આવી ગયા, જવાનું પેલા લીમડા પાસે. અહીંયા છે મારુતિ પીવીસી પાઇપ નું કારખાનું છે અહીંયા. એની પાછળ માર્ગ જાય આપણી વાડીએ જવાનું સામે. આ કોટન ટેક ના દરવાજે વળી જવાનું, એડ્રેસ અમારે વાડીનું મિત્રો. ત્યાંથી વળી જવાનું, સીધો આવે આપણો વાડીનો ગેટ જો સામે. આજ બીજી વાર આપણે એને લોકેશન આપી દીધું આપણી વાડીનું. રાતના એને દસ વાગી ગયા છે અને મસ્ત મજાની એને વાળું કરી લીધી ને બધા આવી ગયા ફળિયામાં. કલ્પે કલ્પે હાથ તો ઠેકાણું ફેરવી નાખ્યું જો એમ જો. ને હાલો ડાયરો ને બે દિવસનો વ્લોગ આજે એને અહીંયા જ કરી દીધું પૂરો, કે હમણાં કાને મિત્રો વીડિયો બનાવવાનો ટાઈમ જ ન મળતો, કામની ભીડ જ એટલી છે એટલા માટે. તો હાલો હવે હે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો, ને હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.